રસ્તો બેસી જવાનો મામલો ઝી ચોવીસ કલાકની ટીમને જોઈને અધિકારીઓ અને કર્મચારીઓ ભાગ્યા. વરસાદ બાદ રોડ તૂટી જતા લોકોને હાલાકી પડી રહી છે, જેનો અહેવાલ ઝી ચોવીસ કલાકે પ્રસારિત કર્યો હતો. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ આજે તંત્રએ રોડ બનાવવાની કામગીરી શરૂ કરી. વરસાદ વચ્ચે તંત્ર રોડ બનાવવાની કામગીરી કરી રહ્યું હતું. ઝી ચોવીસ કલાકનો કેમેરો જોઈને કર્મચારીઓ રોડ બનાવવાની કામગીરી અડધી મૂકીને બુલડોઝર લઈને ભાગી ગયા. બે મહિના પહેલા જ બનાવવામાં આવેલો રોડ વરસાદમાં બેસી ગયો હતો.
Surat શહેરમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારબાદ Surat શહેરના ઠેક ઠેકાણા વિસ્તારમાં આવેલા જે રોડ છે તે રોડ એક તરફ બેસી ગયો હતો. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના જહાંગીરપુરા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં એક તરફનો જે રોડ છે તે રોડ આખે આખો ધોધમાર વરસાદના કારણે બેસી ગયો હતો. મહત્વની વાત છે કે આ જે રોડ છે તે રોડ બે મહિના પહેલા તૈયાર કરવામાં આવ્યો હતો. લાખો રૂપિયાના ખર્ચે અહીં જે ડામરનો જે રોડ છે તે રોડ તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓના મેળાપીપણાથી ફક્ત જે કપચી છે તે કપચી લાખીને આખે આખો જે રોડ છે તે રોડ બનાવી દેવામાં આવ્યો હતો. ધોધમાર વરસાદના કારણે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, આખે આખો જે રોડ છે તે રોડ એક તરફ બેસી ગયો હતો. ઝી ચોવીસ કલાક દ્વારા ક્યાંક ને ક્યાંક આ જે અહેવાલ છે તે અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે તંત્ર છે તે તંત્ર દોડતું થયું હતું. અહીં જે કર્મચારી અહીં હાજર હતા તેઓ પણ જે કેમેરો છે તે કેમેરો જોઈને ભાગી છૂટ્યા છે. જે અહીં અત્યાર સુધી કામકાજ ચાલી રહ્યું હતું, પરંતુ જેવો કેમેરો કાઢવામાં આવ્યો એટલે તમામ જે કર્મચારીઓ છે તેમને અહીંથી ભાગી છૂટ્યા છે. હું કેમેરામેન વિજયને કહીશ કે જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરે, કારણ કે જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક કેમેરો જોઈને ભાગી છૂટ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો જે લોકો છે તે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે એક તરફ Surat મહાનગરપાલિકા દ્વારા લોકો પાસે ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ ટેક્સની સામે જે સેવા આપવી જોઈએ તે સેવા મળી નથી રહી, જેને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો, ક્યાંક ને ક્યાંક જાડી ચામડીના જે અધિકારીઓ છે તે પોતાનો જે પાપ છે તે પાપ અહીં છુપાવી રહ્યા છે. જે રસ્તો જે બનાવી રહ્યા હતા તે અડધો તૈયાર કરીને તેઓ ભાગી છૂટ્યા છે. ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો જે લોકોના જે ટેક્સના જે પૈસા છે તે પૈસા અહીં વેડફ્યા હોય તેવું લાગી રહ્યું છે. લાખો રૂપિયાની જે લાણી છે તે અધિકારીઓ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે પોતાનું જે પાપ છે તે પાપ છુપાવવા માટે અહીં જે છે તે કર્મચારીઓ ધમપછાડા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો માત્ર ત્યાં સુધીનો જે રસ્તો છે તે બનાવવામાં આવ્યો છે, બાકીનો અડધો રસ્તો જે છે તે પુરાણ કર્યા વગર અહીંથી ભાગી છૂટ્યા છે. ઝી ચોવીસ કલાક દ્વારા સવાલ પૂછવામાં આવે છે કે જે લોકો ટેક્સ ભરી રહ્યા છે તો આ ટેક્સના પૈસા ક્યાં લાખવામાં આવે છે? લોકોને જે સુવિધા આપવી જોઈએ તે સુવિધા શા માટે આપવામાં નથી આવી રહી? આ ઉપરાંત જે પ્રી મોન્સૂનની જે કામગીરી કરવામાં આવતી હોય છે તે ફક્ત શા માટે કાગળ પર જ કરવામાં આવે છે? કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.